મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસ માટે free beauty parlour kit, free Silai machine, અનાજ દળવાની ઘંટી, એ અંતર્ગત જે સંપૂર્ણ માહિતી અંતર્ગત જે તમને લાભ મળશે, તો આની અંદર કેટલો લાભ મળશે એ પણ જાણીશું. તો મિત્રો, આની અંદર ઓનલાઈન અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો જો તમારી આ સહાય જોતી હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ તો તો મિત્રો, જે નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે કમિશનર શ્રી કુટીર અને ગ્રામ ઉદ્યોગ કચેરી ગાંધીનગર દ્વારા ઉદ્યોગ. તો મિત્રો, યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસ અને પચીસ માટે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આની અંદર માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોને સહાયભૂત થાય માટે ટ્રેડ વાઇઝ સાધનો ઓજારના સ્વરૂપમાં સહાય આપવામાં આવશે. યોજના હેઠળ લાભ લેવા ઈચ્છતા ઉમેદવારો ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ પર તમારી ત્રણ સાત બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી કરવાનું શરૂ છે. તો મિત્રો, આની અંદર અસલ ડોક્યુમેન્ટના ફોટા જ તમારે ઓનલાઈન અપલોડ કરવાના છે. તો ગયા વર્ષે જે અરજી મંજૂર થયેલ હોય પરંતુ ડ્રોમાં પસંદગી પામેલ ન હોય તેવા અરજી કરી શકશે નહીં. તો મિત્રો, તમારા ગામની અંદર વીસી કેન્દ્ર છે તો તમે ત્યાં જઈને વિનામૂલ્યે ઓનલાઈન અરજી કરી શકો છો અથવા સીએસસી સેન્ટરની અંદર.